નમસ્કાર મિત્રો અનકહી કહી સ્ટોરીઝમાં આપનું સ્વાગત છે આજે આપણે પુત્રદા એકાદશી વ્રત કથા સાંભળીશું તો પુત્રદા એકાદશી વ્રત કથા બાળકના સુખ સારા સ્વાસ્થ્ય અને પ્રગતિ અને સમૃદ્ધિ માટે હિન્દુ ધર્મમાં ઘણા ઉપવાસ કરવામાં આવે છે તેમાંથી એક છે સાવન પુત્રદા એકાદશી વ્રત તેના નામ પ્રમાણે આ એકાદશી વ્રત પુત્રની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વ્રત કરનારનો ખાલી ખોડો જલ્દી ભરાય છે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂરી થાય છે આ વર્ષે શ્રાવણ પુત્રદા એકાદશી ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઉજવાશે તો આવો જાણીએ શ્રાવણ પુત્રદા એકાદશી વ્રત કથા પૂર્વકાળની વાત છે ભદ્રાવતી પુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા એમની રાણીનું નામ ચંપા હતું રાજાના ઘણા સમય સુધી વંશ ચલાવનાર પુત્રની પ્રાપ્તિ ન થઈ આથી પતિ પત્ની હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા રાજાના પિતૃએ એમના આપેલ જળને એકી શ્વાસથી ગરમ કરીને પીતા રાજા પછી એવું કોઈ નથી દેખાતું જે અમારું તર્પણ કરે આમ વિચારીને પિતૃઓ શોખમાં રહેતા એક દિવસ રાજા ઘોડા પર સવાર થઈને ઘોર જંગલમાં ચાલ્યા ગયા પુરોહિત વગેરે કોઈને આ વાતની ખબર ન હતી મૃગ અને પક્ષીવાળા એ ઘોર જંગલમાં રાજા ભ્રમણ કરવા લાગ્યા માર્ગમાં ક્યાંક શિયાળનો અવાજ સંભળાતો હતો તો ક્યાંક ઘોવડનો જ્યાં ત્યાં રીછો અને મૃગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા હતા આ રીતે ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા એવામાં બપોર થઈ ગઈ રાજાને ભૂખ અને તરસ સતાવવા લાગી રાજા પાણીની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યા પુણ્ય પ્રતાપે રાજાને એક સુંદર સરોવર દેખાયું એની નજીક મુનિઓના ઘણા આશ્રમો હતા સૌભાગ્યશાળી નરેશે આશ્રમ તરફ જોયું એ સમયે શુભની સૂચના આપનારા સુકનો થવા લાગ્યા રાજાનો જમણો હાથ અને જમણું નેત્ર ફરકવા લાગ્યા ઉત્તમ ફળની એ ખબર આપી રહ્યા હતા સરોવરના તટ પર ઘણા મુનિઓ વેદપાઠ કરી રહ્યા હતા એમને જોઈને રાજાને ઘણો હર્ષ થયો તેઓ ખોડા પરથી ઉતરીને મુનિઓ પાસે ઊભા રહી ગયા અને અનેક પ્રકારે મુનિઓની વંદના કરવા લાગ્યા એ મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરતા હતા જ્યારે રાજાએ હાથ જોડીને વારંવાર દંડવત પ્રણામ કર્યા ત્યારે મુનિઓ બોલ્યા રાજન અમે તમારા પર પ્રસન્ન છીએ રાજા બોલ્યો આપ કોણ છો આપના નામો શું છે અને આપ શા માટે અહીં એકત્રિત થયા છો કૃપા કરીને આ બધું મને કહો મુનિઓ બોલ્યા રાજન અમે લોકો વિશ્વદેવ છીએ અહીં સ્નાન માટે આવ્યા છીએ મહા મહિનો નજીક આવ્યો છે આજથી પાંચમા દિવસે મહા મહિનાના સ્નાનનો પ્રારંભ થઈ જશે આજે જ પુત્રદા નામની એકાદશી છે વ્રત કરનારા મનુષ્યોને એ પુત્ર આપે છે રાજાએ કહ્યું વિશ્વે દેવગણ જો આપ પ્રસન્ન હો તો મને પુત્ર આપો મુનિ બોલ્યા રાજન આજના જ દિવસે પુત્રદા નામની એકાદશી છે એનું વ્રત ઘણું જ વિખ્યાત છે તમે આજે આ ઉત્તમ વ્રત કરો મહારાજ ભગવાન કેશવના પ્રસાદથી તમારે ત્યાં જરૂર પુત્ર થશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે એ મુનિઓના કહેવાથી રાજાએ એ ઉત્તમ વ્રત કર્યું મહર્ષિઓના ઉપદેશાનુસાર વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું પછી બારસના દિવસે પારણા કરીને મુનિઓના ચરણોમાં વારંવાર મસ્તક ઝુકાવીને રાજા પોતાના ઘેર આવ્યા ત્યારબાદ રાણીએ ગર્ભ ધારણ કર્યો પ્રસવનો સમય આવતા રાજાને ત્યાં તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ એણે પોતાના ગુણોથી પિતાને સંતુષ્ટ કરી દીધા એ પ્રજાપાલક બન્યો પુત્રદા દા એકાદશીનું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ મેં લોકોના હિત ખાતર એનું વર્ણન તમારી સમક્ષ કર્યું છે જે મનુષ્ય એકાગ્ર ચિત્તે પુત્રદાય એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં પુત્ર પ્રાપ્ત કરીને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત કરે છે આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી અગ્નિહોમયણનું ફળ મળે છે જે